ઘનશ્યામ મહારાજને જય, સ્વામીનારાયણ ભગવાનને જય. ભક્તો, આજે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયથી જય સ્વામિનારાયણ. તો ભક્તો, આજે આપણે વિડીયો બનાવવાનો છે ઘનશ્યામ મહારાજે જે લીલા ચરિત્ર કર્યા હોય એમાંની એક કથા છે, લોભી કંદોઈને પરચો આપ્યો ને એની કથા આજે આપણે સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને ભગવાન આપણી ઉપર ખૂબ જ રાજી રહે. અને જે હરિભક્તોને ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવી શકે છે. અમે દરેક સાઇઝના ભગવાનના વાઘા બનાવીએ છીએ અને ખૂબ જ રિઝનેબલ ભાવમાં આપણે પ્રોવાઈડ કરવી છે. તો જે હરિભક્તોને વાઘા ખરીદવા હોય તે આપેલા નંબર ઉપર ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે ભગવાનની આ ઘનશ્યામ ચરિત્રની જે લોભી કંદોઈને પરચો આપ્યો એની કથા આપણે ચાલુ કરીશું. સુવાસિની ભાભી એક સવારે રસોઈ કરતા હતા. હાથમાંથી વીંટી કાઢીને બાજોઠ ઉપર મૂકી સુવાસિની ભાભી રોટલીનો લોટ બાંધવા લાગ્યા. થોડી વાર પછી ઘનશ્યામ રસોડામાં આવ્યા. ભૂખ લાગી હતી, પણ જોયું તો રસોઈને વાર હતી. ભાભીનું ધ્યાન હતું નહીં, તેથી હળવેથી વીંટી ઉપાડી ઘરની બહાર ચાલ્યા ગયા. અયોધ્યામાં એક લોભી મીઠાઈવાળો કંદોઈ રહેતો હતો. વીંટી લઈને ઘનશ્યામ તેમની પાસે ગયા. ઘનશ્યામે મીઠાઈવાળાને વીંટી બતાવીને કહ્યું, આ વીંટીના બદલામાં મને કેટલી મીઠાઈ આપશો? લોભી કંદોઈ મીઠાઈવાળાએ જવાબ આપ્યો, એક સેર બરફી મળશે. ઘનશ્યામે કહ્યું, તો પછી હું બીજી મીઠાઈવાળા પાસે જઈશ. તમે મારું પેટ ભરાય એટલી મીઠાઈ આપો, ખાવા દો તો હું તમને વીંટી આપું. આ સાંભળીને મીઠાઈવાળાએ વાળાને થયું, આ નાનકડો છોકરો બહુ મીઠાઈ નહીં ખાઈ શકે, વધુમાં વધુ પાંચ સેર ખાશે. ભલે ખાય, પણ મને તો મોંઘી વીંટી મળશે. એ વીંટી મારી ઘરવાળીને આપીશ એટલે તે પણ રાજી થશે. આવો વિચાર કરીને મીઠાઈવાળો કહે, લાવો વીંટી, હું તમને પેટ ભરીને ખાવા દઈશ. આ સાંભળીને ઘનશ્યામે તેને વીંટી આપી.
મીઠાઈવાળાએ ઘનશ્યામને દુકાનની અંદર બોલાવી આસન પર બેસાડ્યા અને થાળીમાં થોડી મીઠાઈ મૂકી. થોડીક વારમાં ઘનશ્યામ બધી મીઠાઈ જમી ગયા. મીઠાઈવાળાએ ફરીથી ને થોડી વધારે બરફી આપી, તે પણ બે જ મિનિટમાં ખલાસ કરી નાખી. આમ વારંવાર મીઠાઈવાળો પીરસે અને ઘનશ્યામ થોડી વારમાં જમી જાય. એમ કરતાં બરફી બધી જ ખલાસ થઈ ગઈ. એટલે પેંડા પીરસ્યા તો થોડી વારમાં બધા પેંડા પણ ઘનશ્યામ જમી ગયા. પછી તો જલેબી, સાટા, મૈસૂર, ધારી, ઢોર બધી જ મીઠાઈઓ ઘનશ્યામે સફા ચટ કરી નાખી, ખાલી કરી નાખી બધી મીઠાઈઓ. મીઠાઈવાળો પીરસી પીરસીને થાકી ગયો. હવે શું કરવું? ઘનશ્યામે કહ્યું, હજી તો મારું પેટ અડધું પણ ભરાયું નથી, માટે મીઠાઈ લાવો, નહીં તો મારી વીંટી પાછી આપો. કંદોઈની બીજી બે દુકાન બાજુમાં હતી, તેમની પાસેથી બધી મીઠાઈ ઉધાર લાવીને મીઠાઈવાળો પીરસવા લાગ્યો. પણ ઘનશ્યામ તો થોડીક ઘડીકમાં ખાઈ જાય અને ફરી માગે. હવે તો બીજા કંદોઈની મીઠાઈ પણ ખલાસ થઈ ગઈ. મીઠાઈવાળો પીરસી પીરસીને થાકી ગયો. ઘનશ્યામે કહ્યું, હું તો હજી ઘણો ભૂખ્યો છું, મીઠાઈ ન હોય તો ઘી લાવો. એટલે મીઠાઈવાળાએ ઘીનું મોટું કૂલડું આપ્યું. ઘનશ્યામ તે પણ જમી ગયા. તે વખતે રાજાના દૂત તથા કેટલાક બ્રાહ્મણો ઊભા ઊભા ઘનશ્યામની આ લીલા જોતા હતા. તેઓ તો નવાઈ જ પામી ગયા. હવે ઘનશ્યામને ખાવા જેવું ઘરમાં પણ કંઈ જ ન રહ્યું. આથી મીઠાઈવાળો અને તેની ઘરવાળી બંને ઘનશ્યામને કહેવા લાગ્યા, હે ઘનશ્યામ, તમે તો સાક્ષાત ભગવાન છો. હવે અમારી પરીક્ષા ન કરો, અમે લોભ મૂકી દઈશું. પીરસી પીરસીને અમે થાકી ગયા.
થાકી ગયા છીએ. ઘરમાં હવે કાંઈ રહ્યું નથી, માટે અમારા પર દયા કરો. તેમની વિનંતી સાંભળીને ઘનશ્યામ હાથ મોં ધોઈને પાણી પીને ઘેર ગયા. ઘેર સૌને સૌએ જમી લીધું હતું. સૌ ઘનશ્યામની રાહ જોતા હતા. ઘનશ્યામ ઘેર આવ્યા કે તરત જ સુવાસિની ભાભીએ પૂછ્યું, ઘનશ્યામ, તમે મારી વીંટી લીધી છે? ઠાવકું મોઢું કરીને ઘનશ્યામ બોલ્યા, મને શી ખબર, તમે જ ક્યાંક આગે પાછે મૂકી હશે. આ સાંભળીને નાનકડા ભાઈ નાના ભાઈ ઈચ્છારામજીએ કહ્યું, વીંટી ઘનશ્યામે જ છાનીમાની લીધી છે. મેં બારણાની તિરાડમાંથી નજરે જોયું છે. આ સંવાદ સાંભળીને ધર્મપિતાએ ઘનશ્યામ અને ઈચ્છારામ બંનેને બહાર બોલાવ્યા. આથી ઘનશ્યામે કહ્યું, વીંટી કંદોઈ પાસે છે. ધર્મપિતા તેમને લઈ કંદોઈની દુકાને ગયા. ઘનશ્યામે મીઠાઈવાળાને કહ્યું, મારી વીંટી પાછી આપો, મારા પિતાજી મને વઢે છે. મીઠાઈવાળાએ ગુસ્સે થઈને જવાબ આપ્યો, મારી આટલી બધી મીઠાઈ તમે ખાઈ ગયા છો, કેટલોય બગાડ કર્યો છે, બધા વાસણ ખાલી કરી નાખ્યા છે અને વળી તમારા બાપુજીને લઈને ઝઘડો કરવા આવ્યા છો? ઘનશ્યામે ઉત્તર આપ્યો, મારા પિતાજીના દેખતા ગુસ્સો શા માટે કરો છો? મેં કોઈ મીઠાઈ ખાધી નથી. તમારા મીઠાઈના વાસણ તો અંદર જઈને જુઓ, એમના એમ જ ભરેલા છે અને તમારા વાસણ ખાલી હોય તો મારી વીંટી પાછી ન આપતા. આ સાંભળીને ધર્મપિતા મીઠાઈવાળાને લઈને દુકાનની અંદર ગયા. જોયું તો બધી મીઠાઈના વાસણો જેમના તેમ ભરેલા હતા. ઘીનું કોલડું પણ એમ જ ભરેલું હતું. આ જોઈને મીઠાઈવાળો શરમાઈ ગયો અને ધર્મપિતા અને ઘનશ્યામને પગે લાગ્યો, માફી માગી અને વીંટી પાછી આપી. બંને ભાઈઓને લઈને ધર્મપિતા ઘરે પાછા ફર્યા અને સુવાસીની ભાભીને વીંટી પાછી આપી દીધી. બોલો સ્વામીનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભગવાને આવી લીલા ચરિત્ર કર્યા હતા, તો એ કથા આપણે પૂર્ણ કરી. ભક્તો, આ ચેનલમાં જો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું, મને રજા આપો. ફરીને આપણે એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી દરેક હરિભક્તોને જય સ્વામીનારાયણ.